આય મેરા ખાઈ લીધું હો.
હા ચાલો ખાઈ લીધું.
આપણે દેખ કઈ મને નાખી દો.
હવે મત મત મત.
હા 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 દામો તે જોવા ભલે રાયડું પાડે આપણે ખા હારું હારું.
હાલ ને પણ ખાયો ઘા હવે માલે નીર બીર નાખેવી.
સમજો હા એલી કરી બાપુને પૂછી થાય. હા હા લીંબુ નાખ દે.
હાલ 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 લા તોય પણ બાકી.
હા હા
હાલ હાલ
હા નીકળી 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 બહાર નીકળી બહાર.
દે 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 દે.
હા હા એ કાંઈ નથી ખોલવું ડોહા મૂકો બેન.
અરે બરાડા પાડે.
હા દઈ દે આપણે.
દે દે. હાલ હાલ
હાલ આપણે રાયડું પાડતા ને એને. અરે નથી ખોલવું, બહુ માર્યા અમને.
એ દીકરા ગોલ, આ દીકરા પણ પૂરી લઈ ગયા છે, શું કરવું હવે?
એ ગાડો આ બધા ગોલ ને.
આ દીકરા ક્યાં કઈ હાંસલ નથી કરતા.
ઓલા ઘીરેથી મળી ગયું. હવે લાય ભરત બાપાના ઘીરે આયલો જાવ, ત્યાં મને થોડુંક સાદું મળશે. ભિક્ષાન દિયો, તમારે આંગણે સાધુ આવી ગયા છે, ભિક્ષા દો.
બાપુ અહીંયા લાગે છે.
ઘર પે હે કોઈ? સાધુ આવી ગયો છે.
એ બાપુ, એ બાપુ,
અરે બચ્ચે, અરે હા,
એ બાપુ, એ બાપુ, આ કમાડ ખોલો બાપુ,
અરે અંદર કોક લાગતા હે.
બાપુ કમાડ ખોલો, કમાડ ખોલો.
અરે બાપુ કમાર ખોલે, બાપુ યાર કોઈને થોડા પૂરી રાખે, બાપુ સેવા કરે. અરે બચ્ચા ભિક્ષાન દિયો.
અરે બાપુ તમને હું પાયે લાગુ બાપુ. અરે બાપુ,
ક્યાં હુઆ બચ્ચે?
અરે બાપુ તમે મારું કામ કરી દીધું બાપુ. ભિક્ષા તમને બાપુ આલ્યો. આમ જો
અરે વાહ વાહ,
આલ્યો બાપુ, આમ જો નાસ્તા પાણી બાપુ કરતા જાવ તમ તારે મોજ થી.
અરે ભગવાન તારું સારું કરે, આ બાપુ ને તૂને ભિક્ષા જોરદાર દે દિયા હે.
આ બાપુ તમ તારે આમ જો નાસ્તા પાણી કરો બાપુ, મોજ કરો.
અરે જાતા હું મેં જાતા હું બચ્ચા.
આ બાપુ તમ તારે મોજ કરો.
બચ્ચા એ ભિક્ષા દે દી.
બાપુ એ કામ કાઢ્યું. હવે જો, હવે તમે જોવો શું થાય છે.
અરે જોરદાર ભિક્ષા દે દી બાપુ ને, જોરદાર.
હાલ હાલ પેલા કા બાપુ
સીતારામ બાપુ સીતારામ.
સારું ને સારું ને બચ્ચા ચૂકી રહો.
સારું સારું બાપુ.
નમસ્તે નમસ્તે બાપુ.
બાપુ હારું ને?
હારું હારું બચ્ચા હારું.
હા હા જાઓ જાઓ હો. અમે તો બાપુ ને કાંઈ નથી, અમે દે પાંચ દસ રૂપિયા અમે લુખા છે ભાઈ.
અરે સારું સારું સારું.
હા જાઓ જા. સારું હજુ આ કામ કર્યા છે નહીં બા બની માગે રાખવાનું હે હે આવ
હા કયું બાબા જેવું માગી તું આમ તો બા વાત કરીશ. આમ હાલ સારો માનો હવે મારે ને મારવું પડે.
મારી જ લે દીધો બાપે મારે તુંય માર મને તો બાપ દીકરાને કંટાળો એ.
દીકરા આવે છે, હંતાઈ જવા દે. આયો કા હંતાઈ જવા દે.
હવે જો તું
હાલ હાલ પેલા
એટલે બાબલા આપણે ધબરકો કેમ બધો?
બાપુ દેખાડો નથી કરતા હો.
ના દેખાવા ન કરતા પણ મરી જાય તો લપ બધાય. આવો આપણે તો
હા, આપણે તો જલસો પડી જાય ને.
રામો દે
મરી જાય તો ભલે, પણ દીકરાઓ મરીશ નહીં, હજી તમને હેરાન કરીશ. જો તું હવે
હવે બે હવે શાંતિથી.
એ બે આપણે આ
હવે કેવો જલસો પડી ગયો,
રામો જો ડૂબો ગયો તેલ લેવો કમર ખોલવાનું જ નહીં આપણે.
હવે બોલવું જ નથી.
હા તો કોઈને નહીં હો.
હા, બારે હરખું આવી ગયો.
રામો બળી ગયો સમજો આપણે મોય.
હા,
આ બાબા આ ભાઈ મને કેમ
મેં ક્યાં માર્યું તને?
બા
આમ નો બાપુ
ભલે મરી જાય કા
બાપુ એવું નથી કહેતો બાપુ.
મૂકો મૂકો આયા આયા આ આયા આય આય રે વાંકો, વા આય વાંકો રે, વાંકો વાંકો રે, લે રે આય જાય હરખો જાય.
એ તો મીંદડી ને કહેતો મીંદડી.
તું આય આય આમ રે રે વાંકો વા વાંકો રે ને પણ ન્યા નથી હજી પૂરી.
માતાને માતાને આ કહેતો તો
આમ બાપને આમ ભલે મરી જાય કા મૂંગો યકરું મૂંગો રે ને
બસ બસ.
જોબા નીણ નાખી દે.
હા, તો પણ નીણ નાખી.
આ ઓલા ગોરામાં કાંઈ છે નહીં,
પાણી ભરવાનું છે,
રખડવાની ખબર પડે છે તમને.
પાણી ભરવા જવાનું છે.
પાણી ભરવાને જાવું, નીંદવા ભેરો થાય તું. હાલે વાડીમાં નીણ વાઢીએ કાકા નીકળ ને ઉભો થા. બીડી નથી બીડી લે હજી પણ
બાપુ લાગે પૈસા કયો તો લઈ આવો ને.
બીડી ન્યા માર નામ દીજે.
લે ઓલો મારે મને નામ દેતા
તું જાને હવે
કઈ આવું ભૂલી ગયો
બીડી કે મારા બાપુને બીડી દ્યો,
પણ કઈ બાપુ બીડી ને બાપુ નામે મારે મને
પણ એને ન ખબર હોય
એ તમે નો કોની ખબર હોય બાપુ કઈ બીડી પી હોય.
તને બહુ હજી. આઈને જાય જાય અહીંયા જાય ને જાય. બીડી લેવા જવાનું છું. બોતા
બાપુ લે.
તને બીડી લઈ આય.
કઈ બીડી લાવું?
કે જે મારા બાપુની બીડી દ્યો.
બાપુ બીડી એને થોડી ખબર ક્યાં હોય તને આવતા હોય.
નાઈ ની આના બીડી તને નથી નથી ખબર પડતી, હે? ખબર પડતી? જા ગયો કા. છોકરાએ તો ઘાણી કરી નાખી. બાપને પૂરી દે, બાપને અંદર.
આને પોપટની વાયદે હવે ચડાય જ નહીં. બાપુ મને મારી મારી છોતરા કાઢ નાખ્યા. વાઢવાનું કીધું ને, હવે વાઈટ વાઈટ જ કરવું છે, વાઢી જ નાખું બધું. મેં કીધું મારા બાપાને કોને બહાર કાઢ્યા છે એ કાંઈ ખબર પડતી નથી. મેં કીધું કે કાઢ્યા છે મારા.
લાય ઓલા છોકરા પાસે જાવ, એને કીધું તું કે તારા બાપને અંદર પૂરી દીજે. હવે પૂર્યા હોય કે ન પૂર્યા હોય એ નથી ખબર, પણ જરાક જોતો આવું કેવા બાજે છે, કેવા પૂર્યા છે. જો તારે તાલ થાય, આપણે આમે બુદ્ધિ તો દેવાની જ ને.
બીડી લીએ પૈસે નથી પણ કેવા મારે બીડી લીએ બીડી લીએ.
એ પોપટ, આ તું કેમ રોતો રોતો જાસ?
મને બહુ માર્યો આમ.
અરે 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 અરે, પણ તને કોને માર્યો?
મને કોણ મારે? બાપા માર્યો કે કોને માર્યો?
પણ તમને કાકા કીધું તું તમારા બાપને પૂરી દીજો.
પૂરો તો ઘરમાં પણ કોને કર્યો છે એ ખબર. મારો રામ જાણે માર્યો
એ પણ કાઢી વાર્યો કોને?
એ ખબર. અમે બે બે નીંદ નાખવા ગયા ને પાછા આવ્યા હતા ખાટલા આલે નીકળ્યા બહુ હાથી મારા બહુ.
પણ મેં તમને સમજાયા તા બે ભાઈને, હું તમારા બાપે નાખી હતી, એકને તમારા બાપ પાસે રેવાય ને
એ અમને થોડી ખબર પડે અમે ન કરી
પછી તમારો બાપ મારે જ ને.
શું કરવું હવે?
અરે પણ તમને કાઢ્યો કોને ઈ તો તમે જોવો, કોને કાઢ્યો?
અમને વૈજ્ઞાનિક બાપુ આમાં મિલ્યા હતા, એને કદાચ કી કઈ અમને થોડી ખબર હોય. બાપુ ઘરે માગવા ગયા હોય.
એટલે ઈ બાબા તો માર ઘીરે આવ્યો તો.
હે
હા, ધોરા બોરા ને મૂછું ધોરી ઈ જ ને.
આ લાભો સારું
એ તો પોપટ એને જ કાઢ્યો છે.
શું કરવું કયો?
હવે ઈ બાબાને ગોતો. હાલો, હા બાબાને ગોતો.
હે અને પગે પડું તો
બાબાને ના, બાબાને ગોતી કાકા તમને સોયત્રા પાડી દીધા ને બાબાને મારી મારી ભીંગડા કાઢી નાખો.
હાજુ કાન
હા, કે મારા બાપને તને નડતો તો
મને જો એવો મને મારો ને એવો બાપુ મારું નહીં ને.
આ એવો જ મારજે, કારણ કે આ ભરોલું પાડી દીધી છોકરાને.
હાલો આમ જો
આમ જો પણ હા હા હા, આ ડોહલાને જરા દે ના આવતી. અરે એ પણ દીકરા, એ દીકરા આમ જો, હવે સાનો રે, તું સાનો રે.
મને બહુ માર્યો આમ જો. હા બોલ,
હવે હું કહું એમ કર, આમે છો સુખા બાપાને તો બુદ્ધિ દેવાની હોય.
તમારી બુદ્ધિ હો બાકી કામ કરે મજી હો.
હવે ઓલા બાવાને ગોતી અને મારી મારીને ભીંગડા કાઢી નાખો.
જો કી બાજુ
પણ ઈ તો આમ થી આમ લગભગ હાલ્યો જતો તો.
એમ ને તમે
હા, અરે દીકરા, ઓલા આમ જો બાપુને મારી મારીને ભીંગડા કાઢી નાખજો.
પણ બાપુ ને મારી, પણ અમારા બાપુ અમને મારે છે
પણ તારા બાપુ તને ન મારે, ઈ જ આપણી બુદ્ધિ છે સુખા બાપાની.
એમ.
અરે જો,
હા.
રેડી?
તમને જઈને કાળું ને કહું હમ, ઢીબી નાખી બાપુને.
હા બા, ઢીબી જ નાખો.
તમે જાઓ.
અને પછી સુકા બાપા ભાઈ હાલ આવજો.
હું જાઉં છું કાળુ બેન, બીડી લે પછી જવું છે.
જા જા.